હાલો દોસ્તો, જય માતાજી, જય સિયારામ બધાને. જો આજે આપણે બનાવવાનું છે પાલક અને ચણાના લોટનું શાક. તો એના માટે જો અમે આવી ગયા છીએ પાલક વીણવા. તો જો અમારે ઘરની વાડીમાં પાલક છે, તો અમે વીણવા આવી ગયા છીએ પાલક. આપણે પાલકને ચણાના લોટનું આપણે બનાવવાનું છે શાક. તો આપણે બનાવશું શાક. આપણે આપણે પાલક વીણાઈ ગઈ છે, તો જો આપણે લેવાના છે ટમેટાં. આપણે ટમેટી વાડીમાં નાખેલી જ છે, તો ટમેટાં પણ બહુ સરસ મજાના છે દેશી. તો આપણે શાકમાં ઉપયોગમાં લેવાના છે, તો આપણે ટમેટાં પણ લઈ લઈએ. આપણે લેશું હવે સલાડ માટે ગાજર. તો જો આપણે ગાજર આપણે ઘરના જ છે, તો ગાજર પણ આપણે લઈ લઈએ. આપણે એક જ નંગ ગાજરનું લેવાનું છે, તો ગાજર આપણે લઈ લીધા છે. હવે આપણે લેવાના છે બીટ. તો બીટ પણ આપણે વાડીમાં વાવેલા છે, તો જો બીટ પણ સરસ મજાના નાના નાના ગોળ છે, તો આપણે બીટ પણ લઈ લઈએ સલાડ માટે. તો જો બીટ પણ બહુ સરસ મજાના છે, આપણે બીટ એ ઘરની વાડીના ઓર્ગેનિક કરેલા છે. આ છે અમારે દેવો. આ દેવો જો અમારે રમત કેવી કરે છે, પાળામાં ગળી અને ધૂળ ખોદે છે, કેવો આળોટે છે જુઓ. આપણે કરેલું છે લીલું લસણ વાડીમાં, તો જો આપણે લીલું લસણ પણ આપણે લઈ લઈએ. એના પાન આપણે કૂણા કૂણા તોડી લેવાના છે. જો આ રીતે આપણે પાન તોડવાના છે. આ અમારે દેવો છે, જો કેવી રીતે કરે છે, જો કેમ કરે છે દેવો, જો જો. ડુંગળી પણ આપણી વાડીમાં કરી હતી, તો જો ડુંગળી કાપી અને આપણે દઈ આવ્યા છે, એ થોડીક આપણે રાખી છે ખાવા. તો આપણે એમાંથી લઈ લઈશું થોડી ડુંગળી આપણે.
આપણે લીલા ધાણા પણ આપણે કર્યા છે. તો જો અમારે દેવાભાઈ એમને મને ખેંચવા નથી દેતા, કેવી રીતે કરે છે જુઓ. અને આપણે લીલા ધાણા પણ આપણે વાડીમાં કરેલા છે. તો આપણે લીલા ધાણા પણ આપણે થોડા ખેંચી લેશું. આપણે જોતા પૂરતી આપણે થોડા ખેંચી લઈએ લીલા ધાણા. જો એ મને ખેંચવા દેતો નથી, ખેંચું છું તો પણ એ આપણી પાસે આવે છે. જો આપણે થોડી થોડાક લઈ લઈશું અને જો જોવે એટલા જ તે આપણે જો એટલા આપણે ધાણા થઈ રહેશે તો એટલે એટલા લઈ લીધા છે. અને ધાણા પણ આપણે ઓર્ગેનિક છે. ખેંચી અને આવી ગયા છે. તો હવે આપણે બધી વસ્તુ ધોઈ નાખશું સારા પાણીએ. તો જો આપણે પહેલાં ધોઈશું લસણ અને પછી આપણે ધોવાના છે બીટ. બીટ અને બધી શાકભાજી આપણે ધોઈ અને સારી રીતે ધોઈ નાખવાની છે અને પછી આપણે એને કાપવાની છે. જો સારા સારી રીતે આપણે શાકભાજી ધોઈ નાખી છે બધી અને શાકભાજી ધોઈ અને આપણે હવે સુધારવાની શરૂઆત કરશું. તો જો આપણે પહેલાં સુધારશું પાલક. પાલક સુધારી અને પછી આપણે સુધારવાનો છે બધી મસાલો. પહેલાં આપણે પાલક સુધારી અને મૂકી દઈએ.
હવે આપણે એમાં એક ચમચી જેટલું નાખી દઈશું નમક. તો આપણે નમક નાખવાથી પાણી પાલકમાં જેટલું હોય એટલું છૂટું પડી જાય. એને આ રીતે આપણે મિક્સ કરી દઈએ પાલકને મીઠ નમકને, એટલે આપણે પાલકનું પાણી હોય એ બધું છૂટું પડી જાય. હવે આપણે જો કાંદા સુધારીએ છીએ એને આપણે કાઢવાના છે કટરમાં. તો જો આ રીતે આપણે મોટા મોટા કટરમાં કટિંગ કરી અને નાખી દઈએ અને પછી આપણે કરશું કટર શરૂ. તો આપણે કટરથી કાંદાનું કટિંગ કરી નાખવાનું છે. આ રીતે આપણે જો કટરથી આપણે કાંદાને કટિંગ કરી નાખવાના છે. અને જો આપણે કાંદા પણ આપણા કટિંગ થઈ ગયા છે, તો જો હવે આપણે એને કાઢી લેશું એક વાટક્યામાં. આપણે કાંદા પણ કટિંગ થઈ ગયા છે, તો જો આપણે ટમેટાં કટિંગ કરવાના છે, તો એને પણ આપણે કટરમાં મોટા મોટા ટુકડા કરી અને નાખી દઈએ અને પછી આપણે એનું પણ કટિંગ કટરથી કરી નાખીએ. કટરના મદદથી આપણે એને પણ આપણે બહુ જાડા પણ નહીં, ઝીણા પણ નહીં એવા રાખવાના છે, એટલે આપણે એને કટરમાં કાઢવાના છે. ટમેટાં પણ આપણા કટિંગ થઈ ગયા છે, તો જો એને પણ આપણે વાટક્યામાં કાઢી લઈએ. જો આપણા ટમેટાં પણ સારી રીતે કટિંગ થઈ ગયા છે. હવે આપણે આ લસણ છે લીલું, લીલા લસણને આપણે કટિંગ કરી નાખીએ. એને પણ આપણે મોટા ભાગે આપણે એને કટિંગ કરવાનું છે. આપણે ઝીણું પણ નહીં, જાડું પણ નહીં એવું રાખવાનું છે. તો મેં તો જો મોટા મોટા ટુકડા કર્યા છે. આપણે બધી વસ્તુ કટિંગ થઈ ગયું છે, તો જો આપણે ચૂલો પણ આપણે પ્રગટાવી દીધો છે. તો આપણે પહેલાં મેકશું લોયું. લોયું ગરમ થઈ જાય એટલે આપણે નાખવાનું છે એમાં તેલ. એટલે આપણે વઘાર કરવા માટે આપણે લોયું મૂકી દીધું છે. તો જો આપણે નાખશું થોડું આપણે એમાં તેલ. તેલ નાખી તેલ ગરમ થઈ જાય પછી આપણે બધો મસાલો નાખી અને આપણે એનો વઘાર કરવાનો છે.
તેલ આપણે ગરમ થઈ ગયું છે, તો જો હવે આપણે એમાં નાખી દઈશું એમાં થોડું આપણે જીરું જીરું નાખી અને પછી એમાં નાખીશું બે પત્તા આપણે સૂકો આપણે મસાલો છે એ નાખી દઈએ. એમાં નાખશું લોંગ, મરી અને તજ અને બે પત્તા નાખ્યા છે. એને આપણે હલકા હાથે આપણે હલાવી અને આપણે એને શેકાવા દેવાના છે. અને પછી આપણે નાખશું એમાં બે આપણે લાલ સૂખા મરચાં નાખવાના છે. તો જો આપણે એ પણ સડી ગયા છે, બે સૂખા મરચાં લાલ નાખી દઈએ. એને પણ આપણે ધીમા ધીમા તાપે હલકા હાથે આપણે હલાવી અને સડવા દેવાના છે. અને પછી આપણે નાખી દઈશું એમાં કાંદા. આપણે કાંદા જે કટ કર્યા છે એ નાખી દઈએ. એને પણ આપણે સારી રીતે સડવા દેવાના છે, મસ્ત સડી જાય પછી આપણે બધી બીજે ટમેટાં નાખશું. તો આપણે કાંદા પણ આપણે જો સારી રીતે સડે છે. હવે એમાં આપણે થોડું નાખવાનું છે, આપણે નમક નાખી દઈએ એટલે કાંદા અસલના આપણે સડી જાય. જો થોડું એક ચમચી આપણે મસાલામાં નાખેલું છે પાલકમાં, એટલે આપણે મસાલામાં એક જ ચમચી નાખવાનું છે, સ્વાદ અનુસાર નાખવાનું છે. તે બી થોડીક નાખી દઈશું આપણે ઉપરથી હિંગ અને પછી આપણે થોડી નાખી દઈશું એમાં આપણે એક ચમચી જેટલી નાખી દઈશું હળદર. અને પછી એને આપણે ત્રણેયને કરી દઈશું આપણે મિક્સ અને આપણે કાંદા આપણે સડવા દઈએ. કાંદા જો આપણે સારી રીતે સડી ગયા છે, તેલ સારે કોરથી આપણે મૂકી દીધું છે. હવે આપણે એમાં નાખશું ટમેટાની આપણે જે ગ્રેવી બનાવી છે એ ટમેટાં નાખી દઈએ. પછી આપણે ટમેટાને પણ આપણે સારી રીતે સડવા દઈશું અને ત્યાં આપણે ટમેટાં સડી જાય ત્યાં આપણે બનાવી નાખશું આપણે ગોળિયું. આપણે પાલકની ગોળી જે બનાવવાની છે એ બનાવવા મળશું. પાલક પણ આપણી જો સારી રીતે પલળી ગઈ છે, એમાં નાખી દઈશું આપણે મસાલા. તો થોડું નાખશું આપણે લાલ મરચું, થોડું નાખશું ધાણા જીરું અને થોડું નાખશું આપણે એમાં સ્વાદ અનુસાર આપણે થોડું નાખશું મીઠું. આપણે મીઠું તો આપણે નાખેલું જ છે પહેલાં પણ, તોય પણ આપણે થોડું ચણાનો લોટ નાખવાનો છે એટલે થોડું નાખશું. હવે આપણે એમાં ઉમેરી દઈશું થોડો થોડો આપણે ચણાનો લોટ, આપણે મિક્સ થઈ જાય એટલો આપણે ચણાનો લોટ ઉમેરવાનો છે. અને પાણી જો આપણે જરૂર પડે તો જ નાખવાનું છે, નહીંતર આપણે પાણી નથી નાખવાનું. એનું આપણે પાલકનું પાણી આપણે કાઢ્યું નથી એટલે આપણે પાણીનો ઉપયોગ તો આપણે કરવાનો થશે જ નહીં, પણ તોય પણ આપણે જોઈશે. જો આપણે લોટ બાંધી અને તૈયાર થઈ ગયો છે, આપણે એમાં પાણી તો આપણે સેજે નાખ્યું જ નથી. અને તેલવાળા હાથ કરી અને આ રીતે આપણે લોયા વાળી લેવાના છે નાના નાના, અને પછી આપણે એને મેકી દેવાના છે સડવા.
લુવા બની અને તૈયાર થઈ ગયા છે. તો જો આપણે હવે એને મેકવાના છે પકવવા. તો જો આપણે ગ્રેવી સડે ત્યાં સુધીમાં આપણે એ ગોળિયા આપણે સડી જશે, તો આપણે એને પહેલાં હલાવી અને પછી આપણે એમાં મૂકવાનો છે એક કાઠો. કાઠો આપણે મૂકી દઈએ. આપણે શાક પણ જો મસ્ત સરસ મજાનું સડી ગયું છે. એમાં થોડું આપણે નાખી દઈશું લાલ મરચું. આપણે થોડું નાખવાનું છે, એમાં લાલ મરચું નાખી દઈએ અને એને પણ આપણે થોડી વાર સડવા દઈશું. આપણે હલાવી અને ત્યાં પાકી જાય એટલી ઘડી આપણે સડવા દઈશું અને પછી આપણે એમાં નાખી દેવાનું છે આપણે એક વાટક્યો પાણી. એક વાટક્યો પાણી આપણે નાખી દઈએ. પછી આપણે એમાં લુવા આપણે સડવા દેવાના છે. જો આપણું ગ્રેવી પણ મસ્ત સડીને તૈયાર થઈ ગયું છે, તો એમાં એક વાટક્યો આપણે નાખી દીધું, આપણે એમાં પાણી નાખી દીધું અને પછી આપણે મૂકી દઈશું એમાં કાઠો. કોઈની પાસે જો જાળી પણ હોય તો જાળી પણ મૂકી શકો છો. મારી પાસે જાળી નથી એટલે મેં આ કાઠો મૂક્યો છે. એ કાઠો મૂકી અને એની માથે આપણે ડીશ મૂકી દેવાની છે નાની. આપણે જે લુવા બનાવ્યા છે એ ડીશ મૂકી અને પછી ઉપરથી આપણે ઢાંકી મૂકી દેવાનું છે અને વરાળથી પાકી જાય પછી આપણે એને શાકમાં નાખવાનું છે, એમાં એને ઉપયોગ લેવાનો છે. ત્યાં સુધીમાં આપણે સુધારી નાખીએ ધાણા. લીલા ધાણા આપણે લાવ્યા છે, એ લીલા ધાણાને કટિંગ કરી નાખીએ. પાંચથી છ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે આપણે લુવા મૂક્યા એ ચડવા માટે. તો આપણે હવે ખોલી અને જોઈ લઈએ કે આપણે લુવા સડીને અને તૈયાર થઈ ગયા છે કે નહીં. તો જો આ રીતે આપણે ચાકુની મદદથી જોઈએ છે, ચાકુ ચીપકતી નથી, તો લુવા આપણે બની અને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને ઉતારી લેશું નીચે. પછી આપણે નીચે ઉતારી અને હવે આપણે કાઢી લેશું એમાંથી કાઠો બહાર. બહાર કાઢી અને હલાવી અને આમાં એમાં નાખી દઈશું આપણે લુવા બધા. જો હલાવીને આપણે શાક પણ બહુ સરસ મજાનું થઈ ગયું છે. તો એમાં નાખી દઈશું આપણે જે ગોળિયા બનાવ્યા છે એવડા એ. તો જો આ રીતે આપણે ધીમે ધીમે નાખી દેવાના છે. પછી એને આપણે થોડી વાર આપણે ઉકળવા દેવાનું છે, એટલે લુવાની અંદર આપણે જે બધો મસાલો છે એ મિક્સ થઈ જાય.
થોડી વાર આપણે ઢાંકી અને મૂકી દઈએ. હવે આપણે ખોલી અને જોઈ લઈએ. પાંચથી દસ મિનિટ જેવું થઈ ગયું છે તો આપણે જોઈ લઈએ. જો આપણું તેલ પણ બધું બહાર આવી ગયું છે, શાક પણ સરસ મજાનું સડી અને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એમાં નાખી દઈશું લીલા ધાણા. થોડા લીલા ધાણા નાખી દઈએ એટલે શાકનો સ્વાદ બહુ જ મસ્ત આવે છે લીલા ધાણાથી. હવે આપણે હલાવી નાખીએ અને જો શાક પણ સરસ મજાનું થઈ ગયું છે. હલાવી નાખીએ આપણે શાકને. જો ગોળી પણ સારી રીતે આપણે સડી અને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ઉતારી લઈશું નીચે. તો શાક આપણું બની અને તૈયાર થઈ ગયું છે. તો જો હવે આપણે એને ઢાંકી અને મૂકી દઈએ. આપણે ઢાંકી અને મૂકી દઈએ. આપણું શાક બની અને તૈયાર થઈ ગયું છે. તો જો આજે આપણે બનાવવાની છે એની સાથે ઘઉંની રોટલી, એની સાથે જો તમે પરોઠા બનાવી શકો છો, કોઈ થેપલા બનાવીએ કે ખાવાની શાક હારે મજા આવે. તો જો આપણે બાંધવાનો છે રોટલીનો લોટ. અમને રોટલી ભાવે એટલે અમે રોટલીનો લોટ બાંધીએ છીએ. તો પહેલાં થોડું નાખી દીધું આપણે પાણી અને સ્વાદ અનુસાર નાખી દઈએ થોડું નમક અને થોડું નાખી દઈશું આપણે એમાં તેલ. એકથી બે ચમચી જેટલું આપણે તેલ નાખી દઈશું અને પછી આપણે એમાં સાળશું ઘઉંનો લોટ. લોટ પણ આપણે સળાઈ ગયો છે. તો જો આપણે હવે એના હાથની મદદથી આપણે એને લોટને આપણે બાંધી દઈશું. જો આ રીતે આપણે લુવો બનાવવાનો છે અને લોટ આપણે બાંધી અને તૈયાર કરવાનો છે. જો અમે રોટલીનો લોટ આપણો બંધાઈ ગયો છે સરસ મજાનો. લોટ આપણો બંધાઈ ગયો છે. તો આપણે હવે એને નાના નાના બનાવી નાખશું લુવા. તો જો આ રીતે આપણે તોડી તોડીને આપણે નાના લુવા બનાવી નાખવાના છે. એને રોટલી એક જ હરખી થાય, આપણે મસ્ત બને રોટલી. રોટલીનો લોટ પણ બંધાઈ ગયો છે. જો આપણે ગોળિયા તૈયાર કરી નાખ્યા છે. હાલો હવે આપણે બનાવવાની છે રોટલી. તો આપણે તૈયાર કરી નાખ્યું છે બધું. હવે આપણે વણશું રોટલી. તો જો આપણે આ રીતે રોટલી વણી અને તૈયાર કરવાની છે. પહેલાં આપણે રોટલી વણી નાખશું. જો આપણી રોટલી આ રીતે અમે વણીએ છીએ. રોટલી આપણી વણાઈ ગઈ છે. તો જો આ રીતે અમે તાવડીમાં આપણે શેકવાની છે. અમે ચૂલે જ રાંધવી, ગેસે તો પણ અમે નથી રાંધતા, પણ જો ચૂલે આ રીતે બનાવવાની છે.
રોટલી આપણે બની અને તૈયાર થઈ ગઈ છે. રોટલી, શાક બધી વસ્તુ આપણે બની ગયું છે. હવે બાકી રહ્યું છે સલાડ. તો જો આપણે સલાડ પણ આપણે કાપવાનું છે. તો પહેલાં કાપશું આપણે ગાજર. ગાજરને આપણે કાપી નાખીએ. આ રીતે આપણે ગોળ રાઉન્ડમાં કાપ કટિંગ કરવાનું છે. તો પછી આપણે કટિંગ કરશું ટમેટાં. તો ટમેટાં પણ આપણે જો ગોળ રાઉન્ડમાં આપણે કટિંગ કરવાના છે. તો ટમેટાં પણ આપણે કટિંગ કરી નાખીએ અને પછી આપણે કરવાના છે બીટ કટિંગ. તો આપણે સલાડ આપણે કટિંગ કરી અને તૈયાર કરી નાખીએ, પછી આપણે જમવા બેસી જઈએ. તો જો હવે આપણે કરશું બીટનું કટિંગ. તો જો બીટ પણ આપણે આ રીતે ફોલી અને તૈયાર કરી નાખ્યું છે. હવે આપણે કટિંગ કરશું બીટનું. એને પણ આપણે ગોળ રાઉન્ડમાં આપણે કટિંગ કરવાનું છે. આપણે રસોઈ તૈયાર થઈ ગઈ છે. તો જો આપણે રોટલી પણ આપણે તૈયાર થઈ ગઈ છે. રોટલી આપણે ડીશમાં મૂકી દીધી છે અને હવે આપણે વાટક્યામાં આપણે ભરી લઈએ શાક અને હવે આપણે નાખશું એમાં થોડું સલાડ. સલાડની ડીશ પણ આપણે તૈયાર છે. તો આપણે એ બધી વસ્તુ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે નાખવાની છે છાશ. છાશ પણ આપણે જો મસ્ત સરસ મજાની છાશ છે, જાડી અને મસ્ત છાશ છે, ખાટી અને જાડી, અને છાશ ખાવાની પણ બહુ મજા આવે. દેહની આપણે ગામડાની છાશ છે. તો જો ખાવા હાલો બધા ખાવા બપોરા કરવા. આપણે જો મારા મારા બા પણ આવી ગયા છે, એને પણ જો ખાવાનું બાકી હતું. હાલો બધાય બપોરા કરવા આવો.
જો વાડીએ ખાવાની કેવી મજા આવે, એવી ક્યાંય પણ આપણે ખાવાની મજા ન આવે. જો તમે વાડીએ ખાવાની મજા આવતી હોય તો કમેન્ટમાં જરૂર અને જરૂર લખી અને મોકલજો. અને આ વિડીયો ગમ્યો હોય તો શેર, લાઇક ને ફોલો જરૂર ને જરૂર કરજો.